મહેફિલને લઈને રોષ જોવા મળ્યો છે. ધારાસભ્ય કિરીટ પટેલ ઉતરશે ભૂખ હડતાળ પર, તો કોઈ ફરિયાદ ન થતા ન્યાયની માંગ સાથે ભૂખ હડતાળ પર ઉતરશે. બાસ્કેટબોલના પ્લેયર્સ મહેફિલ માંડતા જોવા મળ્યા હતા, પકડાયા હતા. મોટી સંખ્યામાં એનએસયુઆઈના પણ કાર્યકર્તાઓ પણ આ ભૂખ હડતાળમાં જોડાશે. હોસ્ટેલના રૂમ નંબર છ માં આણંદના ખેલાડી કરતા હતા દારૂ પાર્ટી, પરંતુ આ મામલો સામે આવ્યો છતાં પણ કોઈ ફરિયાદ નોંધવામાં આવી નથી, કોઈ પગલાં લેવામાં આવ્યા નથી, જેને લઈને હવે ધારાસભ્ય છે તે મેદાને ઉતર્યા છે અને ભૂખ હડતાલ કરશે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા ભરત પ્રજાપતિ જોડાઈ ગયા છે. જી ભરત, જે રીતે પાટણ યુનિવર્સિટીમાં દારૂ મહેફિલની ઘટના સામે આવી હતી, પરંતુ હાલ ફરિયાદ નથી નોંધાણી, પણ ધારાસભ્ય છે તે હવે ભૂખ હડતાલ કરવાના છે, શું માંગ છે?
ચોક્કસથી પાટણ ઉત્તર ગુજરાત હેમચંદ્રાચાર્ય જે યુનિવર્સિટી છે તે અવારનવાર વિવાદોના ઘેરાવમાં ઘેરાયેલી રહે છે અને અવારનવાર યુનિવર્સિટીના કમ્પાઉન્ડમાંથી દારૂની બોટલો મળી આવે છે, તેમજ જે યુવાનો છે તે તલવારો સાથે ત્યાં યુનિવર્સિટીમાં ઘૂસી આવે છે. તાજેતરમાં જે એક સપ્તાહ પહેલા જે ઘટના ઘટી હતી કે આણંદથી આવેલા કેટલાક વિદ્યાર્થીઓ જે બાસ્કેટબોલની સ્પર્ધાની અંદર અહીંયા ભાગ લેવા આવ્યા હતા, પરંતુ જે યુનિવર્સિટી કમ્પાઉન્ડ ખાતે આવેલી રૂસા હોસ્ટેલ છે, રૂસા હોસ્ટેલના રૂમ નંબર છ ની અંદર આજે ત્રણ જેટલા ઈસમો છે તે દારૂની મહેફિલ માણતા રંગે હાથ ઝડપાયા હતા. ત્યારબાદ તેઓ દ્વારા અનેક વખત જે રેકર્ડ છે તેની સાથે પણ દાદાગીરી કરવાની પ્રયાસ કર્યો હતો. એટલે કહી શકાય કે જે રીતે યુનિવર્સિટી કમ્પાઉન્ડની અંદરથી દારૂની મહેફિલ માણતા વિદ્યાર્થીઓ ઝડપાયા હતા, તેમ છતાં યુનિવર્સિટી દ્વારા કોઈપણ જાતની આ યુવાનો સામે કોઈ પણ જાતની ફરિયાદ ના નોંધાણી. તેના ભાગરૂપે આજે પાટણ કોંગ્રેસના ધારાસભ્ય છે કિરીટ પટેલ પોતે મેદાને ઉતર્યા છે અને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓના હિત માટેથી આજે પોતે ભૂખ હડતાલ ઉપર જોડાશે અને ધારાસભ્ય કિરીટ પટેલ સાથે એનએસયુઆઈના કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યાની અંદર ભૂખ હડતાલની અંદર જોડાશે. એટલે કહી શકાય કે યુનિવર્સિટી જે શિક્ષણનું ધામ છે, શિક્ષણના ધામમાં આ રીતે દારૂની મહેફિલો થાય છે, તેમ છતાં યુનિવર્સિટી દ્વારા કોઈ પણ જાતની કાર્યવાહી નથી કરવામાં આવતી. તેના ભાગરૂપે આજે ભૂખ હડતાલ યોજવામાં આવશે. બીજી સૌથી મહત્વની બાબત છે કે જો આણંદથી કેટલાક વિદ્યાર્થી અહીંયા બાસ્કેટબોલની સ્પર્ધાની અંદર ભાગ લેવા આવે છે અને પાટણની અંદર દારૂ ક્યાં મળે છે તે યુવાનોને ખબર હોય છે, પરંતુ પાટણ પોલીસ પણ ક્યાંક ને ક્યાંક ઊંઘતી ઝડપાઈ છે, કારણ કે દારૂની મહેફિલો થાય છે, દારૂ પીવાય છે, તેમ છતાં પાટણ પોલીસ દ્વારા કોઈ પણ જાતની દારૂ દારૂ સામે કાર્યવાહી નથી કરવામાં આવતી. તેને લઈને જ આજે કિરીટ પટેલ મેદાને આવે છે અને પોતે ભૂખ હડતાલ યોજીને આ સમગ્ર બાબતે કાર્યવાહી થાય તેવી માંગ સાથે માંગ કરશે.
જી ભરત, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.